નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના પુણા ગામ વિસ્તારમાં આવેલા કલ્યાણનગરની સામે આવેલા 200 વર્ષ જૂના મામાદેવ મંદિર એસએમસી દ્વારા વગર નોટિસે 5 દિવસમાં બુલડોઝર ફેરવવાની વાત કહેતા મંદિર તોડવાની વાત વાયુ વેગે ફેલાતા મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને બજરંગ દળના કાર્યકર્તાઓ અને કિન્નર સમાજ અને સાથે સાથે સાધુ સંતો અને રહીશો મોટી સંખ્યામાં મંદિરે પહોંચ્યા હતા અને મંદિર તોડવાના વિરોધમાં સનાતની સેના અને મંદિરના પૂજારી દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ 200 વર્ષ મંદિર જૂનું છે અને મંદિર પાછળ થઈ રહેલ બાંધકામને મંદિર નડતરરૂપ થતું હોય અને તેની દુકાનોને આડે આવતું હોય, માટે આ બિલ્ડર દ્વારા મહાનગરપાલિકાના અધિકારીઓને રૂપિયા ખવડાવીને મંદિર તોડાવતા હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. અને સાધુ સંતો અને તમામ રહીશો મોટી સંખ્યામાં હાર અને શ્રીરામનો ધ્વજ લઈને વરાછા ઝોન ખાતે પહોંચ્યા હતા અને સનાતની સેના અને બજરંગ દળ અને સાધુ સંતો દ્વારા એસએમસી અધિકારી વસાવાને હાર પહેરાવીને વિરોધ દર્શાવ્યો હતો અને સંત દ્વારા સાજિયા લેવામાં આવ્યા હતા. અને વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે કે જે કોઈ અધિકારી આવીને 5 દિવસમાં મંદિર ખાલી કરો, નહીતર બુલડોઝર ફેરવી દેવામાં આવશે, તે ખોટું કહેવાય. અમે તે અધિકારી સાથે વાત કરીશું અને જે કંઈ પણ નિર્ણય થશે તેને સાથે મળીને હલ કરીશું, તેવું વસાવા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
Vande Mataram, Bharat માતા કી જય, જય મામાદેવ. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આજે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત દેશની અંદર સુંદર મજાનું રામ મંદિર બની રહ્યું છે અને ભારત દેશ રામમય બની રહ્યું છે. આ રામમય વાતાવરણની અંદર રાવણ નીતિ કરવા માટે વરાછા ઝોનના અમુક એવા અધિકારીઓ, જે અધિકારીઓ દ્વારા એવું તો લાગી રહ્યું છે કે કંઈક ક્ષણે એમને આર્થિક વ્યવહાર થયો હોય અને મંદિરો તોડવા માટે એ લોકો જરા જાગૃત થયા હોય, એમની થોડીક હિંમત બતાવી હોય, તો મામાદેવ મંદિર પુણા ગામમાં આવેલું છે, જે 200 વર્ષ જૂનું મંદિર છે. અહીંયાના રહીશો, આજુબાજુના વિસ્તારમાં રહેતા તમામ વર્ગ, પછી એ સાધુ સંતો હોય, કિન્નર સમાજ હોય, ભક્તો હોય કે સેવક સમુદાય હોય, આ તમામની આસ્થા એ મામાદેવ મંદિર સાથે 200 વર્ષથી 5 5 6 6 પેઢીથી જોડાયેલી છે. પણ કંઈક અંશે આર્થિક વ્યવહાર થયો હોય, આ જગ્યાનો થોડોક આજુબાજુનો વિકાસ થાય, એ બિલ્ડરો દ્વારા કંઈક એની ચાંપતી નજર હોય અને એ મંદિર તોડાવવા માંગતા હોય, એવી જરા ધૃણ ભાવનાથી કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર અહીંયાના મહંત શ્રી શૈલેષગીરી બાપુને એવી રીતે ધમકાવવામાં આવે કે તમે 5 દિવસની અંદર આ મંદિર ખાલી કરી નાખો, નહીતર આ મંદિર અમે જેસીબીથી તોડી નાખશું. હવે આવા અધિકારીઓ જે હિંમત બતાવે છે, આવા અધિકારીઓને મારે એક સંદેશ આપવાનો છે કે જો આપને એટલી જ હિંમત ચાલતી હોય તો લિસ્ટ અમો તમને આપીએ છીએ. સુરતની અંદર એવી એવી જગ્યાઓ છે જ્યાં આખા રોડ પોતે બ્લોક કરી દીધા છે, કે જ્યાં ફક્ત છોકરાઓ ક્રિકેટ રમે છે, પાર્કિંગ કરે છે, જે સરકારી પ્રોપર્ટી છે, જે જગ્યા ઉપર મદ્રેસાઓ બની ગયા છે, મસ્જિદો બની ગઈ છે, આવી જગ્યાઓની લિસ્ટો અમે તમને આપીએ છીએ. સામાન્ય વ્યક્તિઓને અને લોકો સાથેની આસ્થા સાથે છેડછાડ કરવાનો તમને કોઈ અધિકાર નથી અને તમારામાં જો એટલી જ હિંમત હોય તો આ લિસ્ટ અમે તમને આપીએ છીએ, એ જગ્યાનો તમે ત્યાંથી નિકાલ કરો અને જો આ કાર્ય તમે કરો તો અમે તમારી સાથે પણ છીએ. પણ મામાદેવ મંદિર પુણા ગામ વિશ્વ હિન્દુ પરિષદ હોય, સનાતની સેના હોય કે તમામ કાર્યકર્તાઓ, ભક્તો તથા સાધુ સંતો અને કિન્નર સમાજ, આ તમામની આસ્થાને ઠેસ પહોંચાડવાનો તમને કોઈ અધિકાર નથી. તમને ફરી ફરી નિવેદન છે અને જો કદાચ ને આર્થિક વ્યવહાર કોઈ પણ પ્રકારનો થયો હશે તો ઉપર સુધી તમારી રજૂઆતો, તમારી ફરિયાદો, કારણ કે અહીંયાના ભક્તો પાસે ગુમાવવા માટે કંઈ નથી, આપની પાસે નોકરી છે. એટલું યાદ રાખી લેજો કે ધાર્મિક કાર્યની અંદર જો તમે આર્થિક વ્યવહાર કર્યો હશે તો તમે તમારી નોકરી ઉપર.